કેશોદમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મુકતા કરશન બાપુ ભાદરકા. કેશોદ ખાતે સમર્પણ હોસ્પિટલ બિલ્ડિંગમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલયને રિબિન કાપી ખુલ્લું મૂકતા આમ આદમી પાર્ટીના લડાયક નેતા કરશન બાપુ ભાદરકા. ઓપનિંગ સમયે તેઓ દ્વારા જણાવેલ હતું કે આવનાર સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તે પૂર્વે અમે કાર્યાલયને ખુલ્લું મૂકી રહ્યા છીએ, તો લોકશાહીના ચાહકો, પ્રજાપ્રેમી, ખેડૂતો, ખેડૂત પ્રેમી, પ્રજાપ્રેમી, વેપારીઓ માટેના આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખી નગરપાલિકાની ચૂંટણીનું અમારા પર વિશ્વાસ મૂકી અમોને કામગીરીનો એક મોકો આપો, બાદ આવનારી ચૂંટણીમાં અમો તમારું શું કરવું એ નિર્ણય તમારા હાથમાં હશે.
વંદે માતરમ, વંદે માતરમ.
કેમેરામેન રાહુલ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, INDIA twenty four news.
આમ આદમી party જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
જી, સબ કેશોદવાસીઓને નમસ્કાર. આમ આદમી પાર્ટી આજે આગામી નગરપાલિકાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે અમે ઓફિસનું ઓપનિંગ કર્યું છે અને એ પ્રસંગે દરેક લોકશાહીના ચાહક અને દરેક જનતાને વિનંતી કરીએ છીએ કે લોકશાહી પ્રેમી, પ્રજાપ્રેમી, નાના માણસ, ખેડૂત અને નાના વેપારીને પ્રેમી એવી આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખીને એક આગામી ચૂંટણીઓમાં અમને તક આપો અને અમારું કામ, અમારા કામની રાજનીતિ તમે જુઓ અને પછી તમે નક્કી કરો કે મોટી ચૂંટણીઓ રાજ્ય અને દેશ આમ આદમી પાર્ટીને સોંપવું કે નહીં. કારણ આ અમે એટલા માટે કહી શકીએ છીએ કે અમને અમારા કામ ઉપર ભરોસો છે, અમારી પ્રણાલી અને કામ કરવાની પદ્ધતિ ઉપર ભરોસો છે. જી, જય લોકશાહી, જય આમ આદમી પાર્ટી.